નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશે. તો આજે આપણે વાત કરવાના છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આવનારી નવી ફિલ્મ વિશે. તો દોસ્તો, ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ ફિલ્મની ઘણી બધી રાહ જોવાઈ રહી છે, કોણ પોતાના કોણ પારકા, જે વિક્રમ ઠાકોરની સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. એવું ને એવું એક ફિલ્મ પણ હાલ ભેળું ગામડે બે સેમ ટુ સેમ કોપી છે. પણ દોસ્તો, કોણ પોતાના કોણ પારકા ઘણી બધી રાહ જોવાઈ રહી છે અને ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા છે કે આ ફિલ્મ ક્યારે આવશે. તો દોસ્તો, એની વાત કરીએ તો પહેલાં વિક્રમ ઠાકોરની ફિલ્મ હતી હા રખેવાળ. તો દોસ્તો, રખેવાળ ફિલ્મના ડાયરેક્ટર હતા હરસુખભાઈ પટેલ ને આ ફિલ્મના પણ ડાયરેક્ટર છે હરસુખભાઈ પટેલ. તો દોસ્તો, બંને ફિલ્મના ડાયરેક્ટર એક જ છે, હરસુખભાઈ પટેલ. ને તેમની ફિલ્મો એક ચેનલ છે જેનું નામ છે સિનેકોમ ગુજરાતી. તો એ ચેનલ પણ હરસુખભાઈ પટેલની છે અને એ ફિલ્મ એ ચેનલમાં વિક્રમ ઠાકોરની ફિલ્મો આવી ચૂકી છે. રખેવાળ ફિલ્મ આવી છે, કુટુંબ ફિલ્મ પણ એ ચેનલ પરથી આવી છે. તો કદાચ દોસ્તો, કોણ પોતાના કોણ પારકા ફિલ્મ પણ સિનેકોમ ગુજરાતી ચેનલ પર આવી શકે છે, કારણ કે વિક્રમ ઠાકોરની અને હર્ષુખભાઈ પટેલ ડાયરેક્ટર હોય એટલે ફિલ્મ બધી સિનેકોમ ગુજરાતી ચેનલ પર એ ચેનલ પર જ આવે છે. તો આ ફિલ્મ પણ એ ચેનલ પર આવી જોઈએ, આવી શકે છે દોસ્તો, કારણ કે હર્ષુખભાઈની ચેનલ છે એ અને એ ચેનલમાં પણ જ વિક્રમ ઠાકોરના ફિલ્મ બધાય આવતા હોય છે. તો એવું લાગી રહ્યું છે કે એ ચેનલ પર આ ફિલ્મ આવી શકે છે. બાકી તો આ ફિલ્મના ચાન્સ બહુ ઓછા છે અત્યારે, કારણ કે નવી નવી ફિલ્મો બધી યુટ્યુબ પર આવતી હોય છે. તો આ ફિલ્મ પણ અટકાઈ ગયેલી છે. તો દોસ્તો, આપણે અંદાજો મારી શકીએ કે સિનેકોમ ગુજરાતી ચેનલ પર આવે. તો દોસ્તો, મળીએ છે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.